Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલા સ્ત્રી અને પુરુષે દાગીનાની ચોરી કરી. 48,000ની સોનાની વીંટીની ચોરી કરી. ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ. પાટણ શહેરના ચતુર્ભુજ બાગ નજીક આવેલી વિપુલ જ્વેલર્સમાંથી 48,000 રૂપિયાની કિંમતની સોનાની વીંટીની ચોરી થઈ છે. ખરીદના બહાને દુકાનમાં આવેલ એક સ્ત્રી અને પુરુષે સિફતપૂર્વક આ ચોરીને અંજામ આપ્યો હતો. સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. દુકાન માલિક નિકુંજભાઈ અમૃતભાઈ પ્રજાપતિએ પાટણ એ ડિવિઝન પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાવી છે. ફરિયાદ મુજબ ગત 7 ઓક્ટોબર 2025ના રોજ સાંજના સમયે એક અજાણી સ્ત્રી અને એક અજાણ્યો પુરુષ ગ્રાહક તરીકે દુકાને આવ્યા હતા. હારીજ વિશ્વાસી નગરજનોએ ખોબલે ખોબલે મત આપી ફરી એકવાર જંગી બહુમતી ભાજપના ઉમેદવારોને વિજય બનાવ્યા છે, જે વચનો પોકળ સાબિત થઈ રહ્યા છે. હારીજના અમુક વિસ્તારમાં પીવાના પાણીના ધાંધિયા, મહિલાઓ પાલિકા પહોંચી રોષ વ્યક્ત કર્યો. હારીજ નગરના પાયાના પ્રશ્નોને લઈને વિપક્ષની અનેક રજૂઆતો છતાં પાલિકાની ઢીલી નીતિ સામે નગરજનોમાં નારાજગી જોવા મળી રહી છે. હારીજ નગરમાં નગરપાલિકાના તંત્રના અણઘડ વહીવટથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હારીજ નગરના વોર્ડ નંબર 4 અને 5 વિસ્તારમાં છેલ્લા દસેક દિવસથી પીવાનું પાણી ન મળતા રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પાણીના ટેન્કરથી સમયસર પાણી પહોંચતું ન હોવાની રાવ ઉઠવા પામી છે. લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ પરિવાર ચાણસ્માના ગુરુ એવા વંદનીય ગોપીનાથજી મહારાજની ગુરુગાદીએ તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. લાલજીદાસ લક્ષ્મીદાસ પટેલ પરિવાર ચાણસ્માના ગુરુ એવા વંદનીય ગોપીનાથજી મહારાજની ગુરુગાદી વડનગર મુકામે દેવ ઉઠી એકાદશીના દિવસે ગુરુ એવા કપિલ મહારાજના સાનિધ્યમાં તુલસી વિવાહની ભવ્ય ઉજવણી કરવામાં આવી. મંદિરમાં આજે ભક્તિ અને આનંદના માહોલ વચ્ચે તુલસી વિવાહ મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ ધાર્મિક પ્રસંગે ભજન, કીર્તન અને મંગળાચાર સાથે તુલસી માતા અને ભગવાન શ્રી વિઠ્ઠલનો વિવાહ વિધિપૂર્ણ રીતે સંપન્ન કરાયો હતો. વિધિ બાદ આરતી અને પ્રસાદ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભક્તિ, આનંદ અને ધાર્મિક ઉત્સાહનો માહોલ છવાયો હતો. સિદ્ધપુરમાં કાર્તિક પૂર્ણિમા મેળામાં પાલિકાની ઘોર બેદરકારી. સિદ્ધપુરના કાર્તિક પૂર્ણિમા મેળામાં પાલિકાની ઘોર બેદરકારી સામે આવી. લોકોની સુખાકારી કરતા ભાજપના બેનરો લગાવવામાં વધુ રસ. મેળામાં ગાયોના ટોળાથી લોકોમાં ભયનો માહોલ. તંત્ર મેળામાં ભાજપની જાહેરાત કરવામાં વ્યસ્ત.
પાટણમાં જીનિંગ મિલના વિવાદમાં એક વેપારી પાસેથી રૂપિયા 25 લાખની ખંડણી માગવામાં આવી છે. આરોપીએ રિવોલ્વર બતાવી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ મામલે પાટણ બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ફરિયાદી જનકકુમાર બળદેવભાઈ ઠક્કર, જેઓ ગાડી લે વેચનો વ્યવસાય કરે છે, તેમણે પાટણના યશવિહાર અંબાજી નેળિયામાં રહેતા મહેતા ચક્ષુકુમાર હસમુખલાલ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. જનકકુમારના જણાવ્યા મુજબ, આરોપી ચક્ષુકુમારે તેમને કહ્યું હતું કે તેણે પોતાની જીનિંગ મિલ પંજાબ નેશનલ બેંકમાં હરાજી કરાવીને ચાવડા ગોવિંદલાલ અને સૈયદ ઇસ્માઇલભાઈને સસ્તામાં આપી દીધી છે.